ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થતાની સાથે જ પૌરાણિક મંદિર કારેલીબાગ વિસ્તારમાં આવેલ દેવસ્થાન સંચાલિત બહુચરાજી મંદિરે ભારે ભીડ જોવા મળી હતી. સનાતન ધર્મમાં વર્ષ દરમિયાન ચાર નવરાત્રિ આવતી હોય છે, જેમાં બે ગુપ્ત નવરાત્રિ હોય છે તો બે નવરાત્રિ જાપ અને તપ સાથે અનુષ્ઠાનની નવરાત્રિ હોય છે. જેમાં આજથી ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થતાની સાથે જ માઈ મંદિરોમાં ભારે ભક્તોની ભીડ જોવા મળતી હોય છે. ત્યારે Vadodara ના કારેલીબાગ વિસ્તારમાં આવેલ દેવસ્થાન સંચાલિત બહુચરાજી મંદિર ભારે ભક્તોની ભીડ જોવા મળી હતી. આ મંદિર સાથે અનેક ભક્તોની આસ્થા જોડાયેલી છે. માતાજીના ચરણોમાં ભક્તો શ્રીફળ અને ચુંદડી અર્પણ કરી માતાજીના આશીર્વાદ લેતા હોય છે. આ ચૈત્ર નવરાત્રિમાં ભગવાન રામે પણ નવમા દિવસે જન્મ લીધો હતો, તો સાથે પૂનમના દિવસે રુદ્ર સ્વરૂપ એટલે કે હનુમાનજીએ પણ જન્મ લીધો હતો, જેને લઈ આ મહિનાનું ખૂબ મહત્વ સનાતન ધર્મમાં રહેલું છે.
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ માઈ ભક્તોને જણાવું છું કે આજથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. વર્ષની અંદર ચાર નવરાત્રિ આવતી હોય છે, જેમાં બે ગુપ્ત નવરાત્રિ અને બે જપ તપ અનુષ્ઠાન માટેની નવરાત્રિ હોય છે. એમાંની એક આ ચૈત્રી નવરાત્રિનું ખૂબ જ આગવું મહત્ત્વ રહેલું છે. ચૈત્રી નવરાત્રિના દસ દિવસ માતાજીના ભક્તો માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો ચૈત્રી નવરાત્રિ અને ચૈત્ર માસનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે, કારણ કે ચૈત્રી નવરાત્રિના ત્રીજા દિવસે, ચૈત્રી નવરાત્રિના નવમા દિવસે ભગવાન વિષ્ણુએ એમનો શ્રીરામ અવતાર ધારણ કર્યો હતો. ત્યારબાદ ભગવાન રુદ્રના અગિયારમા અવતાર એવા શ્રી હનુમાનજી મહારાજનો જન્મ પણ ચૈત્ર સુદ પૂનમના દિવસે થયો હતો. આથી કરીને ચૈત્ર માસનું ખૂબ જ અને આગવું મહત્ત્વ રહેલું છે. ચૈત્રી નવરાત્રિના નવ દિવસ માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદડી અર્પણ કરે છે. મા બાળા બહુચર દરેકની મનોકામના પૂર્ણ કરે છે. શક્તિના મુખ્યત્વે ત્રણ સ્વરૂપ છે. એક બાળ સ્વરૂપ એટલે બાળા બહુચરમાં, યૌવન સ્વરૂપ એટલે અંબા માતા અને પ્રૌઢ સ્વરૂપ એટલે મહાકાલી માતા. બહુચર અંબે માત કી જય.